ધ ઓરીએન્ટ ક્લબ ખાતે મધર્સ ડે નિમિત્તે માની લાગણી અને વહાલને દર્શાવતા માહી મંદિર કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું. અમદાવાદની ધ ઓરિએન્ટ ખાતે મધર્સ ડે નિમિત્તે માહી મંદિર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંગીત મયુર દવે દ્વારા રજૂ કરાયું હતું તથા ગાયક કલાકારો તરીકે હિમાંશુ ત્રિવેદી, પ્રહર વોરા, દર્શના ગાંધી, ડોક્ટર પાયલ વખારિયા તેમજ દેવાંગ શાહ સહિતના જાણીતા કલાકારોએ પણ સંગીતની પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમમાં રસ દર્શન લિપિ ઓઝા દ્વારા કરાવવામાં આવ્યું હતું. કોરિયોગ્રાફર હની દાંડવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ધ ઓરિએન્ટ ક્લબ અને કેતન શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. માહી મંદિર માતાના સંબંધને સાચા અર્થમાં સ્વીકારી સંગીતમય તાલ અને ગીતોના સ્વરૂપમાં રજૂ થયેલા હૃદયસ્પર્શી સ્ટેજ શોને માણવા માટે આવેલા શ્રોતાઓ પણ આ કાર્યક્રમથી ભાવ તરબોળ બન્યા હતા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
આજનું આયોજન એટલા માટે કર્યું છે કે અત્યારે મધર, આપણી દરેક જણની માતાની વાત કરી રહ્યો છું કે જે દુઃખી પણ હોય છે અને કંઈક ભૂખી પણ હોય છે, એટલે આપણી જગતની માતા દુઃખી ના રહે અને ભૂખી ના રહે એના માટેનો મારો આ એક સંદેશ છે. ઘરડા ઘરમાં જતા આ માતાઓ રોકાઈ જાય અને આપણે માતાની વધારેમાં વધારે કેર કરીએ એના માટેનો અમારો આ અથાગ પ્રયત્ન છે. અને દર વર્ષે મધર્સ ડે ઉપર અમે આ કાર્યક્રમ રાખીએ છીએ. મધર્સને બીજા દુનિયાનો તો મધર્સ ડે તરીકે ઉજવે છે, પણ આપણી દુનિયાની અંદર, ભારત દેશની અંદર માતાના આપણે પૂજનીય તરીકે વર્તીએ છીએ અને પૂજા તરીકે આજે આપણે પૂજાનો દિવસ રાખ્યો છે. માતાનો મધર્સ ડે તો ઠીક છે, પણ આજે માતાનો, દરેક જણની માતાને આજે પૂજવી જોઈએ એવો અમારો આશય છે. કારણ શું કે માતા આપણને જન્મ આપે છે. જ્યારથી આ પૃથ્વીનું અને જ્યારથી આ સૃષ્ટિનું અસ્તિત્વ થયું છે ત્યારથી આ દિન સુધી જો કોઈ શ્રેષ્ઠ જીવ હોય તો એ મા છે. માને લાગણી અને વાચા એ બંને ગમે ત્યારે પણ મુરઝાઈ જાય છે. એ શાના માટે? તો એનું એક ઉદાહરણ આપીશ કે આપણું અંગ છે, એ અંગની અંદરથી જો એક આંગળી આપણે છૂટી પાડી દઈએ તો એ આંગળીને તકલીફ નથી પડતી, પણ તકલીફ આપણા અંગને પડે છે. એવી રીતે માતાના અંગની અંદરથી આપણે છૂટા પડેલા છીએ, માટે તકલીફ એ બાળકને નથી પડતી, પણ એ માતાને.